ધ્વનિ. સુરતમાં એસીબીની ટીમે લીંબાયત ઝોન વતી લાખોની લાંચ પત્રકાર દ્વારા માંગવામાં આવી હતી. ફરિયાદીએ કરેલું બાંધકામ ન તોડવાની અવેજીમાં એસએમસીના કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવલા પતિ વતી રૂપિયા એકવીસ લાખની લાંચ માંગવામાં આવી હતી. રકઝકના અંતે પંદર લાખ રૂપિયામાં સોદો નક્કી થયો અને તેમાં પહેલા ચાર લાખ રૂપિયા આપવાનું નક્કી કરાયું. સુરત એસીબીએ પત્રકારની ઓફિસમાં ગોઠવેલા ઝટકામાં ચાર લાખ રૂપિયાની રકમ લેતા પત્રકાર ફરાર થઈ ગયો હતો, જ્યારે આરોપી કાર્યપાલક ઇજનેર સ્થળ પર મળ્યા નહોતા. એસીબીએ બંને વિરુદ્ધ લાંચનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કોલ ડિટેલ રેકોર્ડની ચકાસણી કરવામાં આવશે, તેમજ કાર્યપાલક ઇજનેરના નિવાસસ્થાને પણ તપાસ કરવામાં આવશે.
પંદર લાખ રૂપિયા પૈકીના ગત રોજ ફરિયાદી ચાર લાખ રૂપિયા એ આ કામના વચેટિયા પરવાના ઉર્ફ મોહમ્મદ ઇસ્માઇલ એમની ઓફિસે આપવા માટે મોડી સાંજે ગયેલા, જેઓએ પૈસા સ્વીકારી અને તેઓને શંકા જતા ત્યાંથી એઓ નીકળી ગયેલા અને આ બંને આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં ગુનો આચરેલો હોય હાલ એ બંને વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.